નમસ્તે મિત્રો, મારું નામ સમીર છે. હું એક ટ્રક ડ્રાઈવર છું અને માલની હેરફેરનું કામ કરું છું. મારી પાસે મારી પોતાની ટ્રક છે. થોડા સમય પહેલાં હું કેટલોક સામાન લઈને મુંબઈ ગયો હતો. મેં મુંબઈનો ટ્રકમાં સામાન ખાલી કર્યો. તે રાતના એક વાગ્યાનો સમય હતો. રાત્રે ભોજન કરીને હું મારા ગામ તરફ નીકળી પડ્યો. સવારે છ વાગ્યે હું મારા ઘરે પહોંચ્યો. મારું ઘર બે ત્રણ છાપરાવાળી નાની ઝૂંપડી છે. ટ્રક સાફ કરવા માટે હું ઝાડુ લઈને ટ્રકની પાછળની બાજુએ ગયો. હું ટ્રક ઉપર ચડ્યો અને સફાઈ કરવા લાગ્યો. ત્યાં એક ખૂણામાં કેટલાક ખાલી બોક્સ પડ્યા હતા. મેં એક એક કરીને બોક્સ નીચે ફેંકવાનું શરૂ કર્યું. જ્યારે હું છેલ્લા બોક્સ પાસે પહોંચ્યો ત્યારે મને સામેનું દ્રશ્ય જોઈને આશ્ચર્ય થયું. ત્યાં એક છોકરી ખૂણામાં બેઠેલી હતી. તે મારી સામે જોઈ રહી હતી અને ખૂબ ડરેલી દેખાતી હતી. મેં તેને પૂછ્યું, તું કોણ છે અને આ ટ્રકમાં શું કરા છો? તું કેવી રીતે અહીંયા આવી? તે કંઈ બોલી નહીં. હું તેની નજીક ગયો, તેનો હાથ પકડ્યો અને તેને ટ્રકમાંથી નીચે ઉતારી અને ઘરે લઈ આવ્યો. મારા માતા પિતા આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. તેમને શંકા થઈ કે હું કોઈને ભગાડીને લાવ્યો છું. મેં મારી માતાને કહ્યું, મને ખબર નથી આ કોણ છે અને આ ટ્રકમાં કેવી રીતે આવી. મારી માતા તે છોકરી પાસે ગઈ અને બોલી, બેટા તું કોણ છે? અમારી ટ્રકમાં કેવી રીતે આવી? તે છોકરીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, મારું નામ રાધા છે. હું મુંબઈના એક ગામની રહેવાસી છું. બે વર્ષ પહેલાં મારા લગ્ન થયા હતા, પણ મારા પતિને બીજી સ્ત્રી સાથે પ્રેમ હતો અને તે દારૂ પીતો હતો. તે મને ખૂબ મારતો અને ઘરમાંથી નીકળી જવાનું કહેતો. એક રાત્રે તે મને મારી નાખવાનો હતો. હું ખૂબ ડરી ગઈ હતી. તેણે દારૂ અને જુગારની લત હતી. મિત્રો, નશો કરવો આપણા શરીર માટે હાનિકારક છે, તેનું ધ્યાન રાખો, નશો ન કરશો. વાર્તામાં આગળ, તે પૈસા જુગારમાં ઉડાવી દેતો. મને ત્યાં ખૂબ તકલીફ હતી, તેથી હું ભાગી ગઈ. રસ્તામાં મને એક ટ્રક ઊભેલી દેખાય તો હું તેમાં બેસી ગઈ. મેં વિચાર્યું કે મારું નસીબ મને જ્યાં લઈ જશે ત્યાં જઈશ. આ સાંભળીને મારા માતા પિતાને ખૂબ દુઃખ થયું.
તેણે રાધાને પૂછ્યું, હવે તું ક્યાં જઈશ? રાધાએ કહ્યું, મારું કોઈ નથી, જ્યાં રસ્તો મળશે ત્યાં જઈશ. મારી માતાએ ચા બનાવી અને રાધાને આપી. ચા પીતા પીતા માતાએ રાધાને કહ્યું, બેટા, તું અમારી સાથે થોડા દિવસ રહે, ક્યાંય જતી નહીં. તું ખૂબ યુવાન છે, લોકો તને ખરાબ નજરે જોશે. જો કોઈ સારી જગ્યા કે નોકરી મળે તો પછી જજે. આ સાંભળીને રાધાની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે સહમતિમાં માથું હલાવ્યું. મિત્રો, રાધા ખૂબ સુંદર હતી અને મને તેના પર દયા આવી. માતા રસોડામાં ગઈ અને રાધા તેની પાછળ ગઈ. તે માતાને ખાવાનું બનાવવામાં મદદ કરાવવા લાગી. હું રાતભર ટ્રક ચલાવવાથી થાકી ગયો હતો, તેથી હું મારા રૂમમાં જઈને ખાટલા પર સૂઈ ગયો. થોડીવાર પછી માતાએ મને ઉઠાડ્યો. સવારના દસ વાગ્યા હતા. હું ઉઠ્યો, નહાયો અને ખાવા ગયો. અમારું નાનું કુટુંબ હોવાથી અમે બધા નીચે બેસીને ખાવાનું ખાતા હતા. રાધા પણ અમારી સાથે ખાતી હતી. તે મારી સામે જોતી હતી અને હું પણ તેની સામે જોતો હતો. અમારી નજરો મળતી હતી. રાધા નવી હતી, તેથી થોડી શરમાતી હતી. માતાએ કહ્યું, ખાવાનું પૂરું થયા પછી તું તું અને રાધા બજારમાં જઈને રાધા માટે બે સાડી લઈ આવ. તેની પાસે કપડાં નથી અને હું મારી જૂની સાડીઓ તેને નથી આપવા માંગતી. રાધાએ કહ્યું, ના, મને સાડીની જરૂર નથી. પણ માતાએ કહ્યું, બેટા, રહેવા દે. ખાવાનું પૂરું થયા પછી હું મારા મિત્ર પાસે ગયો અને તેની પાસેથી ટુ વ્હીલર લીધું. રાધા તૈયાર થઈ અને અમે બંને બજારમાં જવા નીકળ્યા. હું બાઇકના મિરરમાં રાધાને જોતો હતો. તે ખૂબ સુંદર લાગતી હતી. તેના વાળ હવામાં ઉડતા હતા અને તેની મોટી મોટી આંખો મને આકર્ષિત કરતી હતી. અમે બજારમાં પહોંચ્યા અને સૌથી પહેલાં કપડાની દુકાને ગયા. રાધા માટે બે સાડી ખરીદી. ત્યારે રાધાએ કહ્યું, માતા માટે પણ એક સાડી લઈ લ્યો, તેમની સાડીઓ ઘણી જૂની થઈ ગઈ છે. મેં મારી માતા માટે પણ એક સાડી ખરીદી. પછી અમે નજીકના બગીચામાં ગયા. રાધા ના કરતી હતી, પણ મેં તેને બગીચો બતાવ્યો. તેને બગીચો ખૂબ ગમ્યો. ત્યાં એક આઈસ્ક્રીમ વાળો હતો. મેં બંને માટે આઈસ્ક્રીમ લીધો અને ખવડાવ્યો. ઘરે પાછા ફર્યા ત્યારે રાધાએ માતાને સાડીઓ બતાવી. માતાને તેમની સાડી ખૂબ ગમી. તે જ દિવસે સાંજે મારે બીજી ટ્રીપ પર જવાનું હતું, પણ મારું મન રાધાને છોડીને જવા માટે તૈયાર નહોતું.
મને રાધા ખૂબ ગમવા લાગી હતી. દસ પંદર દિવસમાં રાધા ઘરમાં બધા સાથે ઘુલમિલ થઈ ગઈ. તે માતા સાથે ખેતરમાં નિંદામણ કરવા જતી, ઘરના કામમાં મદદ કરતી. માતાને રાધાનો સ્વભાવ ખૂબ ગમ્યો અને રાધાને પણ માતાનો સ્વભાવ ગમ્યો. હવે રાધા મારી સાથે થોડું થોડું બોલવા લાગી. હું તેને ચોરી ચૂપીથી જોતો અને તે પણ મને જોતી. એક રવિવારે માતાએ કહ્યું, બજારમાંથી સામાન લઈ આવ. મેં કહ્યું, માં, હું ખૂબ થાકી ગયો છું. પણ પછી જ્યારે રાધા બજાર જવા તૈયાર થઈ તો મને પણ તેની સાથે જવાનું મન થયું. હું ફરી મારા મિત્ર પાસેથી ટુ વ્હીલર લઈને બસ સ્ટેન્ડ પહોંચ્યો, જ્યાં રાધા ઊભી હતી. મેં કહ્યું, ચાલ આપણે બંને બજાર જઈએ. રાધાએ કહ્યું, તમે તો થાકી ગયા હતા ને? મેં કહ્યું, મેં જાણી જોઈને માતાને એવું કહ્યું. રાધા સમજી ગઈ અને સ્મિત સાથે બાઇક પર બેસી. હું બાઇકના કાચમાં તેને જોતો હતો. મેં કહ્યું, આપણે બપોરે બજારમાં ખરીદી કરીશું. શું આપણે એક ફિલ્મ જોવા જઈએ? રાધા કંઈ બોલી નહીં, પણ હું તેને થિયેટરમાં લઈ ગયો. ફિલ્મ રોમેન્ટિક હતી અને મને રાધા પર વધુને વધુ પ્રેમ થતો ગયો. ઇન્ટરવલમાં મેં એક જ પોપકોર્નનું પેકેટ લીધું. અમે બંને એક જ પેકેટમાંથી ખાતા હતા અને અમારા હાથ એકબીજાને અડતા હતા. રાધા હસતી હતી. ફિલ્મ પછી અમે હોટલમાં ગયા, મિક્સ પાવ અને આઈસ્ક્રીમ ખાધું અને પછી બજારમાંથી શાકભાજી ખરીદ્યા. ઘરે પાછા ફર્યા ત્યારે અમે બંને ખૂબ ખુશ હતા. બીજે દિવસે હું ટ્રીપ પર જવાનો હતો. ઘરે માત્ર હું અને રાધા હતા. રાધા રસોડામાં વાસણ ધોતી હતી. હું તેની પાસે ગયો અને તેની સામે જોવા લાગ્યો. રાધાએ પૂછ્યું, તમારી ઉંમર કેટલી છે અને તમે હજુ લગ્ન કેમ નથી કર્યા? મેં કહ્યું, મેં ઘણી છોકરીઓ જોઈ, પણ અમારી પાસે વધુ જમીન નથી અને મારી પાસે સરકારી નોકરી પણ નથી. રાધાએ પૂછ્યું, તમને કેવી છોકરી જોઈએ? મેં કહ્યું, તારા જેવી, સુંદર અને બધાનું ધ્યાન રાખનારી. રાધા શરમાઈ ગઈ. મેં તેનો હાથ પકડ્યો અને કહ્યું, રાધા, રાધા, મને તું ખૂબ ગમે છે. તું બધાનું ધ્યાન રાખા છે. જો તારી ઈચ્છા હોય તો તું મારી સાથે લગ્ન કરીશ?
રાધાની આંખોમાં આંસુ આવી ગયા. તે મારા ખંભે માથું મૂકીને રડવા લાગી. તેણે કહ્યું, તમારા માતા પિતા ખૂબ સારા છે અને તમે પણ. મને તમે ગમો છો. હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. સાંજે માતા પિતા ખેતરમાંથી આવ્યા. ખાવાના સમયે મેં માતાને કહ્યું, માતા, હું રાધા સાથે લગ્ન કરવા માંગુ છું. માતા ખૂબ ખુશ થઈ. તેણે રાધાને પૂછ્યું, બેટા, તને મારો દીકરો પતિ તરીકે મંજૂર છે? રાધા શરમાઈને હસી અને બોલી, હા. મારા માતા પિતાએ નજીકના મંદિરમાં અમારા લગ્ન કરાવી દીધા. હવે હું અને રાધા ખૂબ સુખી જીવન જીવીએ છીએ. રાધા મારા માતા પિતાને ખૂબ પ્રેમ કરે છે અને તેણે રાધાને પોતાની દીકરીને જેમ સ્વીકારી લીધી. મિત્રો, તમને શું લાગે છે, મેં રાધા સાથે લગ્ન કરીને બરાબર કર્યું કે ખોટું? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું મિત્રો એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીમાં આવજો. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવવામાં આવેલો છે, તેને અન્યથા ન જોશો. મિત્રો, આવી જ નવી નવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.